પાપડ બોલો તો.
હે?
પાપડ.
પાપડ.
એટલે ચાવડ.
<laughs> પાપડ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહેશે ને? સ્વાગત છે આજના મારા છઠ્ઠા દિવસનો ચેલેન્જનો. આજનો છઠ્ઠો દિવસ છે મારો. અને આજ મેં તમને કાલે કીધું હતું કે ફેમિલી ઇન્ટ્રો કરાવીશ, તો આજ જો ત્યાં ઇન્ટ્રોમાં તો શરૂઆત મારાથી નથી કરું. મારું નામ છે રવજી. હું કારખાને જાઉં, ખેતી કામ કરું ને એવું બધું કરું છું. ને આ બાજુ છે ગૌતમની મમ્મી અને હે ને એ સીવણ કામ કરે છે. એવું કરે છે ને?
સીવણ ને બધું કરું, વાડીનું, ઘરનું.
ખેતી કામ ને સીવણ કામ ને બધું કરે છે. અને આ બાજુ છે મારા બા. મારા બા અત્યારે દાણું કરે છે, પણ એ બધું કરે છે, ગાયોનું ને ખેતીનું ને. હા હા, અને આ અમારા ગઢીમાં છે કંઈક 120 વર્ષના, જો બજાર દે હે. એમે તમારા જેવડા થાયશું હે? 130 વરાના. 130 ન હોય, 115-20 વરા જેવો થશે. આવે એટલે બધા માથે હાથ મૂકે. જો બે વાર આવે ને તો દિવસનો બે વાર હાથ મૂકે. હા, અને આ છે ગૌતમ. આને તમે બધા વિડીયોમાં જોવો જ છો. કાં ગૌતમ? એ અમે તમારા જેવડા થઈશું?
એમાં લઈ લીધા જો.
હે હા, અમે ફોટો પાડ્યો. કેમ મારા બેટા ગઢાનો ફોટો પાડવાનો હોય?
અમારે ગૌઢાનો ન જોવાનો હોય પછી.
તમે 120 વરા થયા તો એમાં બધાને કહેવા દેખાડવા થાય ને કે 120 વરાના અમારા ડોશમાં હજી હજી મેં તો જો આમાં કાંકરા વીણા હો, દહણામાં બધું આંખે બધું દેખાય, કાંઈને બધું સાંભળે, પગે હાલે. પણ અત્યારે અમુક અમુક અત્યારે 80 વરાના થાય ને તો બધા ખાટલા પડી જાય ને આપણા ડોશમાં હજી બધે આંટો મારે, ખબર છે? અને દરણા કરે ને એવું બધું કરે. સારું ન કહેવાય. અને આ જો બ્લાઉઝ સીવવાનું કામ વેતરે છે. આવડે તને વેતરતા?
આવડતું તો વેતરતા આવે ને.
બ્લાઉઝ સીવવાનું છે ને એ વેતરે છે. અને અમારે હે ને રીતુ આજ તો છે ને, રીતુ હજી વાડીએ. ગૌતમ ને રીતુ બે ભાઈ બેન છે. હા, કા ગૌતમ? રીતિ વાડીએ છે ને આજ. ગૌતમ આજ ડીજે વગાડે છે ને. જો આ એની આને શું કેસ તું? ગાડીને શું કેસ? હે? અને ગાડીને એમ કે મોન્સ્ટર ટ્રક મેળામાં લીધી હતી ને હજી આંકે છે. આ બે હંચા લઈ દીધા છે. મારે આ સીવણ ક્લાસીસ કરે છે ને. હે, અને પપ્પા ગયા છે વાડીએ અને ત્રણ બેનું છે, એ બેને લગ્ન કરી નાખ્યા. એક વાડીએ છે અસ્મિતા અને તેજા કાકા.
તમે આવતા, તમે આવતા.
તેજા કાકા ક્યાં છે?
નિસારે.
તો મારો ભાઈ છે એક મારેથી નાનો, અંદરથી નાનો, એ નિશાળે ભણે છે હળવદ, એનું નામ છે તેજો. હવે એટલે એની તમને ઇન્ટ્રો કરાવી દઈશ. અને કંઈક આટલા સભ્યો છીએ અમે અમારા પરિવારમાં, ફેમિલીમાં. બાકી તો નાની એવડી ફેમિલી છે અને તમે બધા સપોર્ટ કરો તો સારું. અને અમારા ગૌતમને હે ને શું કરવું છે તારે?
હવે બીજો
એને ડીજે વગાડવું છે ને તેમાં એમ કહે બસ આમાં પપ્પા આમાં વિડીયો બંધ કરો ને એમ કે.
કાઢો.
તો મિત્રો કારખાને અત્યારે આવ્યો ને આમાં ભૂખ લાગી છે, કંઈ ખાવું છે ને આવડાને પૂછ્યું કે કંઈ ખાવાનું છે નહીં, તો દુકાન હેલે જઈએ આપણે. દુકાન ક્યાં સેટી છે? ઘરની દુકાન. એ બગલો પહોંચી ગયા દુકાને. મનીષા શું કરે? જો આમાં બકાલું. હાલો ચણા, ચણાનો શું ભાવ? ચણા વટાણા હે એટલો બધો ભાવ હે? બે મેગી દઈ દે મને, ભૂખ લાગી છે, મેગી બનાવી છે.
કેટલા વાગ્યા?
10 વાર અમે તો બે મેગી લઈ લીધી. પૈસા લેવાના કેટલા?
10.
10 રૂપિયા. બે મેગી લઈ લીધી છે. મેગી બનાવી નાખીને આપણે મેગી ખાઈ લઈએ. અગાઉ તમે ડીજે ચાલુ કરી દીધું, બંધ કરાવવું પડશે પાછું. ડોસીમાં હાલે આવે જો આમ બેસે બીજા ઘરે. કેમ રમતો તો ગૌતમ? રમતો રમતો <laughs> મેગી લાવે, મેગી ખાઈ ને? હા મેગી હાલે બનાવવાની.
આવ.
હાલો બનાવી. લાગી ભૂખ એટલે એને મેગી લઈ આવી, ખાઈ લેવી બનાવી.
પપ્પા વગાડો, વગાડો.
ના તો આમાં બની જશે. કોને કોને મેગી ખાવાની? તારે ખાવાની?
મારે.
ગૌતમ ને બીજા તારે ખાવાની છે તો બનાવી દે હાલ.
ઓલા મરચું ટમેટું લાવવા.
હે એ તો ઠીક, પણ તો બનાવી દે મેગી.
પણ તમે બાફો ખરા તા હું આવી બે પાણી વેતરી વાળું.
હું તો ગાય પાણી ઓલી આપણે શું કહેવાય મેગી ભૂલી જવાય. મેગી બની જાય જમી તો મસ્ત ની ભાઈ સુગંધ આવે જોરદાર. ટમેટા ને વટાણા ને મેં કોથમીર. એ ગૌતમ તારે ખાવાની મેગી?
હા,
મેગી ખાવાની
આ કેવી મેગી ખાવાની?
આવી?
આવી
હા હે મસ્ત કેને લાગે.
મસ્ત કંદા.
બાય આજે દાણું ચાલુ કરી દીધું ઘંટીમાં.
પણ મમ્મી, ખવડાવી જ નથી.
તમે મેં નથી ખવડાવી, આપણે ખવડાવી. હું ખવડાવું માં હું જો બની જઈ તો કેવી સુગંધ આવે? કેવી સુગંધ આવે? હે, શું કરવાનું? હે,
ગૌતમ સુંગંધમાં ખબર પડે.
ચેમાં?
સુગંધમાં
હા, આમ કીધું મને
બેસ્ટ.
બેસ્ટ લાગે એમ કે.
આમાં વઘારવાનું
એ વઘાર તો મને ન ભાવે. ભાઈ આવી ગયા જો ખર લે. મિત્રો, આ વઘાર છે, વઘારમાં આપણને નથી ફાવતું પણ શાંતિ.
લોહી મૂકી દેજો. હાંસી લઈને લેતા અહીંયા હાંસી જતા હસા.
હા, છે સુગંધ કેવી આવે? કેવી સુગંધ આવે?
હા ગયા.
કેવી સુગંધ આવે મેગીની? એ તો આજે વાડીએ વહી દે ને.
મરચું આ ગૌતમ ઓલા મરચી એક લાય તો બટા. આ તો આપણે ઘણા મરચા ઉતારીને લાયા લેતા.
લાય મરચું લાય, આપણે ઓલા નથી મરચું લેતો એક આમાં નાખવા.
તમારે ખાવાનું.
હા, ઓલો વટાણો ફૂટ્યો, પાવર આવી ગયો પાછો. હા, નહીં હવે જો મિત્રો, ઘરની વાડીના મરચા તીખા તીખા. હાલે નાખી દે, કાપી. મેગી બની જાય મસ્ત. જો બની કેવી બની? તાર ખાવાની? હવે તમને નહીં દેવાની.
પપ્પા, પપ્પા,
ચાલો મિત્રો, મેગી બની જાય તો ખાઈ લેવી, ભૂખ લાગી છે આપણને.
પપ્પા, ઓલા આવું ફીટું ક્યાં ગયું?
એ વટાણા ફૂટ્યા, વટાણા
પોતાના ફીટું ક્યાં ગયા?
એ એમાં ને એમાં
એમાં જ છે.
ક્યાં?
આ રે બધા વટાણા લાવ
મના મંદે આ ડીશમાં. ચલો ગાઈસ, મેગી ખાવી હોય તો આવી જાઓ. તાર ખાવી છે મેગી? ખાવી? કેટલી ખાવાની તારે?
મારે
અમે ચલો આટલી ખાઈ લેવી. તું થોડી ખાવાની હો તારે.
આ વધી બધી મારી બધી માર
એટલું ખા ખા ને ખા જ કરવાનું રોજ. મસ્ત બની ગયો તમે. ચાલ બની,
અને
અસલ બની ગઈ.
મારી બેન.
બાને મને કેવા હાલો ખાવા.
વઘારેલી મેગી કોને કોને ખાઈ દેલી? મેં તો આજ પહેલી વાર ખાધી, બહુ મજા આવી, મસ્ત બની. આવડા ઘરે તો બહુ બનાવે, અમે હોય કારખાને.
મૂર્તિ ના બનાવી.
ભાવ તમે કેવી લાગી મેગી?
મસ્ત કરી.
હે, કેવી લાગી?
મસ્ત કરી.
મસ્ત કઈ.
કેટલું ખાય મિત્રો, આમ જો બધું લઈ લીધું.
તમારે લેવાની?
હા, ના લેવાય નહીં.
એટલે મારે લાવને.
લે આમ જો, આમાં કઈ નાખ્યું જ નહીં, બધું એને મને લઈ લીધું બધું.
જરીક લીધું.
કોને કોને જરીક લીધું?
તમને.
મને અને એને.
તે જેટલી દીધી ખાઈ જા.
એને જાદુ.
ગૌતમ તો ખાઈ જશે, તારું કરીને
હું હમણાં ખાઈ જઈને મારે.
ભેં જેવી થઈ, ખાઈ ખાઈને ભેં જેવી.
તમે પાડા જેવા ખા ખાઈ.
આયા સપોર્ટ કરજો, શેર કરજો.
તો મિત્રો અમારે રીધુબેન આવી ગયા વાડીએથી. કા રીધુ?
હા.
રીધુ વાડીએ શું લેવા જઈ હતી તું? વાડીએ શું લેવા જઈ હતી? હે,
ફોન જોવા.
ફોન ને કોનો ફોન જોઈતી હતી?
હા, આશે દાદાનું.
નહીં જો મિત્રો, અહીં હે ને એને અચિક દાદા હારે રે હે, સચિક દાદા હારે વાડીએ વહી જઈ આખો. હે,
દાદા
અમે ગૌતમ ને બે ખાય મેગી, અમે તો ખાઈ લીધી. તે ખાઈ લીધી તરેથી?
અરે
હા, કેટલી બધી ખાઈ જાય પછી તરે જ રે ને. કા શું થયું? શું થયું?
પપ્પા, પાપડ બોલો તો.
હે, પાપડ.
પાપડ બોલ એટલે ચાપડ.
<laughs>
પાપડ બોલો તો.
પાપડ.
લે એ યાર.
એટલે ચાપડ. પપ્પા, ફોનમાં એવું હે કે પાપડ બોલો, પાપડ.
કેમ બોલે છે?
હમ.
પાપડ એટલે ચાપડ.